મહેસાણા જગદુન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા કરાઈ સ્પેશિયલ ડ્રાઈવ. મહેસાણા તાલુકાના જગદુન પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના અધિકારીઓ દ્વારા કરાઈ તપાસ. ચોમાસામાં પાણી ભરાઈ રહે નહીં, જેથી રોગચાળો ફાટી નીકળે નહીં તે માટે કરાઈ સ્પેશિયલ તપાસ. ધોળાસણ મહેસાણા હાઈવે પર આવેલ જનપથ હોટલ, ખોડલ ડેરી, પુરોહિત હોટલ, તપોવન ઇન્ટરનેશનલ સ્કૂલ, શેફ્રોની કોલેજ, જન એનર્જી લિમિટેડ કંપની તથા કૃષિ મહાવિદ્યાલય વગેરે જગ્યાએ કરાઈ સ્પેશિયલ તપાસ. જ્યાં પાણીમાં પૂરા જોવા મળ્યા હતા તેઓને આપી નોટિસ. દિન 3માં પાણીનો નિકાલ નહીં થાય તો દંડાત્મક કાર્યવાહીની અપાઈ કડક સૂચના. આ સ્પેશિયલ તપાસમાં જગદુન પીએચસીના એમપીએચડબલ્યુ હિતેશભાઈ શુક્લ, એમપીએચડબલ્યુ ધોળાસણ સંદીપભાઈ પટેલ તથા એપીએચએસ નજીરભાઈ સૈયદ દ્વારા કરાઈ સ્પેશિયલ ડ્રાઈવ.